દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના તેત્રીસમા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા સંત સેસિલિયાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મકાબીઓના પહેલા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મકાબીઓના પહેલા ગ્રંથમાંથી, અધ્યાય છ, કડી એકથી તેર. આ દરમિયાન રાજા અંત્યોકસ ઉપરના પ્રાંતોમાં થઈને જતો હતો, ત્યારે તેને સાંભળવામાં આવ્યું કે પારસમાં એલિમાઇસ નામે એક શહેર છે અને તે સોના ચાંદીની સંપત્તિ માટે જાણીતું છે. ત્યાંનું મંદિર ખૂબ સંપત્તિવાળું છે અને તેમાં સોનાની ઢાલો, બખ્તરો અને શસ્ત્રોનો ભંડાર છે, જે ગ્રીકો ઉપર સૌપ્રથમ રાજ્ય કરનાર મકદોનિયાના રાજા ફિલિપનો પુત્ર સિકંદર ત્યાં છોડી ગયો હતો. આથી અંત્યોકસે આવીને એ શહેરને કબજે કરવાનો અને લૂંટવાનો પ્રયત્ન કર્યો, પણ તે નિષ્ફળ ગયો, કારણ શહેરના લોકોને તેની યોજનાની ખબર પડી ગઈ અને તેમણે તેનો સામનો કરી ભગાડી મૂક્યો. તે અત્યંત નિરાશ થઈ બાબિલ પાછો ગયો. તે પારસમાં હતો એ વખતે જ તેને સમાચાર મળ્યા કે યહૂદિયા ઉપર ચડાઈ કરનાર સેનાનો પરાજય થયો છે. લિસિયાસ મોટું લશ્કર લઈને આગળ વધ્યો હતો, પણ યહૂદીઓના બળ આગળ તેને પાછા હટી ભાગવું પડ્યું છે. યહૂદીઓએ તેની સેનાની કતલ કરી તેના હથિયારો, સીધું સામાન અને લૂંટનો માલ મળવાથી યહૂદીઓનું જોર ખૂબ વધી ગયું છે. યરૂશાલેમમાં યજ્ઞવેદી ઉપર તેણે જે અમંગળ મૂર્તિ ઊભી કરી હતી તેને તેમણે તોડી પાડી છે. મંદિરની ફરતે પહેલાના જેવો કોટ બાંધ્યો છે અને બેતસૂરની કિલ્લેબંધી કરી છે. આવા સમાચાર સાંભળીને રાજા એવો તો આઘાત પામ્યો કે તેને ધ્રુજારી ચડી ગઈ અને તે પથારીવશ થઈ ગયો. પોતાની યોજના ઊંધી વળતા તે ઊંડા વિષાદથી માંદો થઈ ગયો. ઘણા દિવસ સુધી તે પથારીમાં પડ્યો રહ્યો, કારણ તેના મનમાં વારે વારે વિષાદ જાગી આવતો હતો. તેને એમ થઈ ગયું કે મારું મોત આવી પહોંચ્યું છે. તેણે બધા રાજમિત્રોને બોલાવીને કહ્યું, મારી આંખમાંથી ઊંઘ ઉડી ગઈ છે, ચિંતાથી મારું મન ભાંગી ગયું છે. પહેલાં મને થતું કે મારી સત્તાનો સૂર્ય તપતો હતો ત્યારે તો હું માયાળુ અને લોકોનો માનીતો હતો, તો પછી હું આવી આફતમાં શાથી આવી પડ્યો? પણ હવે મને યાદ આવે છે કે યરૂશાલેમમાં મેં સોના ચાંદીના વાસણો લઈ લીધા અને યહૂદિયાના વતનીઓની કોઈ પણ કારણ વગર કતલેઆમ કરવાનો હુકમ આપ્યો એ બહુ ખોટું કર્યું. મને ખાતરી છે કે એને લીધે જ મારા ઉપર આ આફતો ઉતરી છે અને શોકનો માર્યો આ વિદેશમાં મરવા પડ્યો છું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય વીસ, કડી સત્યાવીસથી ચાળીસ. પુનર્જીવનનો પ્રશ્ન. આ પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ન માનનારાઓએ આવીને ઈસુને પૂછ્યું, ગુરુદેવ, મોશેએ આપણે માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ પરણેલો માણસ નિસંતાન મરી જાય તો તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે સાત ભાઈઓ હતા. તેમાંનો પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો, એટલે બીજા ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા અને તે પણ નિસંતાન મરી ગયો, એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા. આમ સાતે ભાઈઓએ તે બાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ એ સાતે એને પરણ્યા હતા. ઈસુએ તેમને કહ્યું, આ લોકના માણસો પરણે છે અને તેમને પરણાવવામાં આવે છે. પણ જેઓને પરલોકમાં સ્થાન પામવાને તેમજ મૃતોમાંથી સજીવન થવાને લાયક ઠરાવવામાં આવ્યા હોય તેઓ નથી પરણતા કે નથી કોઈ તેમને પરણાવતો. તેઓ પછી મૃત્યુ પણ પામતા નથી. તેઓ દેવદૂતો જેવા હોય છે અને પુનર્જીવન પામેલા હોય તેઓ ઈશ્વરના સંતાન હોય છે અને મરેલા ફરી સજીવન થાય છે. એ તો ખુદ મોશેએ પણ ઝાંખરાના પ્રકરણમાં બતાવેલું છે. તેણે ત્યાં પ્રભુને અબ્રાહામનો, ઈસહાકનો અને યાકોબનો ઈશ્વર કહેલો છે. હવે ઈશ્વર કંઈ મરેલાઓનો ન હોય, પણ જીવતાનો જ હોય. તેને મન તો બધા જીવતા જ છે. આ સાંભળીને કેટલાક શાસ્ત્રીઓએ કહ્યું, ગુરુદેવ, આપે સુંદર જવાબ આપ્યો. કારણ ત્યાર પછી વધુ પ્રશ્ન પૂછવાની તેમની હિંમત ચાલતી નહોતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.